નમસ્કાર, વંદે માતરમ. શ્રી Vasishtha Vidyalaya વાવમાં હું દેસાઈ જનકબેન ધોરણ 8માં ગુજરાતી વિષય ભણાવું છું. આજે આપણે ધોરણ 8ની અંદર કાવ્ય શરૂઆત કરીએ શીખીશું. શરૂઆત કરીએ. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. કાવ્યના કવિનું નામ છે હર્ષ બ્રહ્મ ભટ્ટ. કાવ્ય શીખતા પહેલાં કવિના જીવન પરિચય વિશે માહિતી મેળવીએ. કવિ હર્ષ બ્રહ્મ ભટ્ટનો જન્મ તારીખ 31/7/1954ના રોજ મહેસાણા ગામમાં થયો હતો. ગુજરાતી સાહિત્યમાં આધુનિક કવિ અને ગઝલકાર તરીકે તેઓ પ્રસિદ્ધ છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે એમને વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે દિલીપ મહેતા પારિતોષિક આપવામાં આવ્યું હતું. જીવાના રિયાઝ ગઝલ સંગ્રહ માટે વડોદરાનું પારિતોષિક એમને અર્પણ કરવામાં આવ્યું હતું. જીવાનો રિયાઝ ગઝલ સંગ્રહમાંથી જ આ પ્રસ્તુત કાવ્ય લેવામાં આવેલું છે. ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે INT Mumbai દ્વારા શૈદા એવોર્ડથી એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે. આ કાવ્યની અંદર કવિ કહેવા માંગે છે કે આપણી જીવનની અંદર જ્યારે દુઃખ આવે ત્યારે એ દુઃખનો આપણે હિંમતથી સામનો કરવો જોઈએ. આપણે ક્યારેય હિંમત હારવી જોઈએ નહીં. કવિ કહે છે કે દર વખતે જ્યારે દુઃખ આવે ત્યારે એ દુઃખથી ડરી જવું જોઈએ નહીં, પણ એ દુઃખનો હિંમતથી આપણે શું કરવો જોઈએ? સામનો કરવો જોઈએ. આપણે બહારથી જેટલા સુંદર દેખાઈએ છીએ એટલા જ આપણા આંતરિક સૌંદર્યને પણ આપણે સુંદર બનાવવું જોઈએ. આપણને જે મળ્યું છે એમાં સૌથી સવાયું કરીને આવનારી પેઢીને, એટલે કે આપણા ઉજ્જવળ ભવિષ્યને આપણે ભેટ આપીને આવનારા ભવિષ્યને આપણે ઉજ્જવળ બનાવવાનું છે અને એક નવી શરૂઆતની શરૂઆત આપણે આપણી ખુશીથી કરવાની છે, એ વાત આ કાવ્યની અંદર કવિએ સમજાવી છે. સૌપ્રથમ આપણે આ કાવ્યનો રાગ શીખી લઈશું, ત્યારબાદ કાવ્યની સમજૂતી જોઈશું. તો કાવ્યનો રાગ છે: આવનારી સૌ ખુશીની વાટ કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, અંદરથી એવી જાત કરીએ. આવનારી સૌ ખુશીની વાટ કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. આવનારી સૌ ખુશીની વાટ કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. જે મળ્યું તેને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. કાવ્યની સમજૂતી. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. કવિ આ કાવ્યમાં કહેવા માંગે છે કે આવનારી સૌ ખુશીની આપણે એ વાત કરીએ અને એની માટે આપણે અત્યારથી જ એની શું કરી દઈએ? શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. કવિ કહે છે કે દર વખતે જ્યારે દુઃખ આવી પડે ત્યારે આપણે હિંમત હારી જઈએ છીએ, પણ આ વખતે આપણે દુઃખ આવે ત્યારે હિંમત હારવું નહીં. આપણે એ દુઃખનો હિંમતથી સામનો કરીને આપણે આપણા જીવનની અંદર આગળ વધવું જોઈએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એવી જાત કરીએ. કવિ કહે છે કે આપણું સૌંદર્ય બહારથી જેટલું સુંદર દેખાય છે એટલું જ આપણું આંતરિક સૌંદર્ય પણ કેવું રાખવું જોઈએ? સુંદર રાખવું જોઈએ. આપણે બહારથી તો બધા સુંદર દેખાઈએ છીએ, પણ આપણું આંતરિક સૌંદર્ય કેટલું સુંદર છે એને સુંદર બનાવવાનો આપણે શું કરવો જોઈએ? પ્રયત્ન કરવો જોઈએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. આપણે જ્યાં હોઈએ ત્યાં બધે જ આપણી મહેક એટલે કે આપણી સુગંધ ફેલાવવી જોઈએ અને આપણા ગુણો થકી, સારા ગુણો થકી આપણે આપણા ઘર, આપણું નગર અને આપણા સમગ્ર વિશ્વને આપણે કેવું બનાવવું જોઈએ? સુંદર બનાવવું જોઈએ. ફરીથી, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું, ઘર નગર આખું જગત રડિયાટ કરીએ. આપણે જ્યાં હોઈએ ત્યાં આપણા ગુણોથી આપણે આપણા ઘર, આપણું આખું નગર અને આપણા આખા વિશ્વને આપણે સુંદર બનાવવું જોઈએ. જે મળ્યું એને કરી સૌથી સવાયો, આવનારી કાલને સોગાત કરીએ. કવિ કહે છે કે આપણા જીવનમાં જે મળ્યું છે તેનો શું લઈએ? આનંદ લઈએ, અને જે મળ્યું છે એમાં સૌથી સવાયું કરીને આવનારી ભવિષ્યની પેઢીને, ઉજ્જવળ ભવિષ્યને આપણે કેવું બનાવીએ? સુંદર બનાવીએ. તો આવનારી સૌ ખુશીની વાત કાવ્યની અંદર કવિએ સૌપ્રથમ શું કીધું કે દર વખતે આપણે દુઃખોથી હારી જવું જોઈએ નહીં, પરંતુ દુઃખોનો હિંમતથી સામનો કરવો જોઈએ. બીજી વાત કરી કે આપણું બાહ્ય સૌંદર્ય ભલે સુંદર દેખાય છે, પરંતુ આપણા આંતરિક સૌંદર્યને પણ આપણે કેવું બનાવવું જોઈએ? સુંદર બનાવવું જોઈએ. ત્રીજી વાત કરી છે કે આપણે જ્યાં હોઈએ ત્યાં આપણા ગુણોથી આપણું ઘર, આપણું નગર અને આપણા સમગ્ર વિશ્વને આપણે કેવું બનાવવાનું છે? સુગંધિત બનાવવાનું છે. અને ચોથી વાત કરી છે કે આપણને જે મળ્યું છે એને અનુકૂળ થઈને આવનારી ભવિષ્યને પેઢીને આપણે સુંદર ભેટ આપીએ. એ વાત આવનારી સૌ ખુશીની વાત કરીએ એ ગઝલની અંદર આપણને શરૂઆત કરવાની કહી છે. તો વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.